નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું. તો વિડીયો શરૂ કરીએ. ચાંપરાજ વાળો. મોટું ભડકડું હતું. હબીસના મોડા જેવું અંધારું હતું. ક્યાંક ક્યાંક વીજળીના સળાવા થતા હતા. તેમાં ભાદરનું ડહોળું પાણી કોઈ જોગણના ભગવા અચડા જેવું દેખાતું હતું. એ અંધારી જેતપુર ગામમાં હાલ જ્યાં ચાંપરાજની ડેલી નામે ઓળખાતો ખાંચો છે ત્યાંની દરબારી ડોઢીની નાની બારી ઉઘડી અને જુવાન રજપૂત ચાંપરાજ વાળો જંગલ જવા નીકળ્યો. વાળા રજપૂત વટલીની કાઠી થયા પહેલાંની આ વાત હોવાની સંભવ છે. એક હાથમાં પોટલીયો છે, બીજો હાથ બગલમાં દાબેલી તલવારની મૂઠ ઉપર છે. અંગે ઓઢેલો કમળો વરસાદના ઝીણા ઝીણા ઝરમરિયા ચાટા ઝીલતો આવે છે. એકાએક રજપૂત ભાદરની બેખડ ઉપર થંભી ગયો. કાન માંડ્યા. આગે આગેથી કોઈ રોતું હોય ને ભેળું ગાતું પણ હોય એવા સૂર સંભળાય છે. કોઈ બાઈ માણસનું ગળું લાગ્યું. નક્કી કોક નિરાધાર બોન દીકરી એમ મનમાં બોલીને ચાંપરાજે પગ ઉપાડ્યા. તરવાર બગલમાંથી કાઢીને હાથમાં લઈ લીધી. કાં કોટી છોડી નાખી. અવાજની દિશા બાંધીને એકદમ ચાલ્યો. થોડેક ગયો ત્યાં ચોખ્ખું ચોધાર રોણું સંભળાયું. વીજળીને સબકારે બે ઓળા વર્તાણા. માટી થાજે કુકર્મી એવી હાકલ દેતા ચાંપરાજે નદીની પલળેલી બેખડો ઉપર ગારો ખૂદતા ખૂદતા દોટ દીધી. નજીક ગયો ત્યાં ઊભો રહી ગયો. કોઈ આદમી ન દીઠો, માત્ર તેમના બે ઓળા જ દેખ્યા. અંગ ચોખ્ખા ન દેખાણા, પણ હતી તો સ્ત્રી જ. એક ગાય છે ને બીજી રૂએ છે. કોણ? ચાંપરાજ વાળો કે? ગાતા ઓળા એમઠીએ ઠંડેક પૂછ્યું. હા, તમે કોણ બાઈયું? અટાણે આહીં સીધ કલ્પાત કરો છો? ચાંપરાજવાળા બીસ નહીં કે? બીવ સીધ, હું રજપૂત છું ત્યારે અને અપ્સરાઓ છીએ. અપ્સરાઓ અહીં સીધ? અહીં કાલે સાંજે યુદ્ધ થાશે. આ ભાદરમાં રુધિર ખળકશે.
તે એમાં મોખરે બે જણ મરશે. પહેલો તારો ડેલી જોગડો ને બીજો તું ચાંપરાજ વાળો. એમાં પહેલા મરનાર સાથે આ મારી મોટેરી બેન નલને વરવું પડશે એટલે એ કલ્પાત કરે છે ને બીજા મરનાર ચાંપરાજને મારા હાથથી વરમાળા રોપવાની છે. તેથી હું ધોળ મંગળ ગાઉં છું. બળકડું વેગે વહી જવા લાગ્યું ને બેય ઓળા સંકોડાવા માંડ્યા. રુદનના સૂર અંધારામાં તૂટતા તૂટતા હેબકા જેવા બનવા લાગ્યા. ધડક છાતીએ ચાંપરાજે પૂછે છે, હે અપ્સરા, મારે પાદર જૂથ કેવું? મેં તો કોઈ હારે વેર નથી કર્યા. વસ્તીને રાજા વચ્ચે હલાપલ વર્તે છે. ચાંપરાજ અહીં દિલ્હીનું કટક ઉતરશે. હાલ્યું આવે છે. માર માર કરતું એક જણને પાપે તારું આખું પાટ રોણાય છે. કોણ એક જણ? શું પાપ? તારો મોચી. એને કોક જોગીએ રાજી થઈ વરદાન માગવાનું કહ્યું. કમત્યા મોચીએ માંગ્યું કે હું ચિંતવું તે હાજર થાય. બોલે બંધાયેલ જોગીએ તપસ્યા વેચીને એક દીવી ઉતારી મોચીને દીધી. કહ્યું કે જા, ગમાર પ્રગટે ચાર દૂત નીકળશે. કહીશ તે કરશે. કૂટ માંગીશ તો તારું નગર રોણાશે. પછી પછી તો ચાંપરાજે મોચીડે મધરાતે દેવી પ્રગટી. ચાર ફિરસ્તા નીકળ્યા. કાશીએ માંગ્યું કે દિલ્હીની શાહજાદીને પલંગ સૂતી આણો. ચાંપરાજના હૈયામાંથી અંધારે નિસાસો પડ્યો. પછી તો ચાંપરાજ રોજ રાતે શેજદીના પલંગ સૂતી મંગાવે. ફૂલ જેવી શેજાદી ચામડીની દુર્ગંધ જાગી જાય. મૃગલા જેવી આંખો ઉઘાડીને ચળવળક ડોળા ફેરવે. મૂંઝાવ અકળાઈ આંખ્યું મીચી જાય. મોચી બીને એનાથી અળગો રહે. બળકડે પાછો પલંગ ફિરસ્તા પાસે દિલ્હી પહોંચાડે. બળકડું ભાંગવ લાગ્યું. ઓળા ઝાંખા થવા લાગ્યા. વાત કહેનારનો અવાજ ઊંડો બન્યો. એમ કરતાં ચાંપરાજ 6 મહિને શેજાદીનું શરીર સુકાણું. હુરમે ફૂલસાવી પટાવી બેટીના હૈયાની વાત પૂછે. દીકરીએ અંતરની વેદના વર્ણવી. બાદશાહને વિગત પાડી. બાદશાહે શીખવ્યું કે બેટી, આજ પૂછતી આવજે, કયું ગામ, કયો રાજા, પોતે કોણ ને નામ શું? એ પ્રમાણે તે દિવસની મધરાતે મોચીને ઘરમાં આળસ મરડીને શેજાદી બેઠી થઈ પૂછ્યું. 6 મહિને સુંદરી બોલી. તેની રાજી થઈ મોચીએ નામ ઠામ દીધા. એ એંધાણે બાદશાહનું કટક ચડ્યું છે. કાલની રાતે આપણે બેય સુરાપીરમાં સંગાથી હશું. ચાંપરાજ માટે હું આજ હરખ ભરી ગાઉં છું. એ જ વખતે બીજા ઓળાએ જાણે કે જટિયા પીખ્યા ચીસો પાડી અને પરોઢિયાના ફૂટા તેજમાં બેયના અંગ ઉગડી ગયા. બાદર રોતી રોતી વહેતી હતી. આબની હજારો આંખોમાંથી ઝીણા ઝીણા આંસુડા પડતા હતા.
ચાંપરાજ આગે આગે મીટ માંડીને બેખડ ઉપર ઊભો હતો અને સાદ પાડીને બોલતો હતો, રો મા, રો મા, હું જોગડાને પહેલાં નહીં મરવા દઉં. પાઘડીનો આંટો લઈ જાણનાર એક એક જેતપુરનો જુવાનને ઘરડો રજપૂત ઢોઢીમાં હલક્યો છે. શરણાઈઓ સિંગોડાના સેંસાટ ખેંચી રહી છે અને તરઘાયો ઢોલ ઘુસકાવતો જોગડો ઢોલી ધૂમે છે. જુવાનોની ભુજાઓ ફાટે છે. કેસરિયા રંગના રંગાડા ઉકળે છે. એ મોચાડાને બાંધીને ચીરી નાખો, એ કુકર્મીને જીવતો સળગાવી દ્યો. ડાયરાના જુવાનડિયાએ રેડિયો કર્યો, પણ એ બધાને વારતો ચાંપરાજે ધીરે ગળે કહેવા લાગ્યો, બાપ, થવાની હતી તે થઈ ગઈ. એમાં મોચીને મારીએ આજ કાંઈ જુદું અટકશે? અને એ તો ગામ બધાનું પાપ, રાજાને રૈયત સહુનું પાપ. નીકર રજપૂતને ગામ ટીંબે કોઈને આવી કરમત્ય સૂઝે જ કેમ? પણ હવે આ જોગડા ઢોલીને શું કરવું છે? બાપ ચાંપરાજ, એના પિતા એબલવાળો બોલ્યો, એ ગા વાળે એ અજરણ વીર હોય એ અપ્સરાને વરે, એમાં નાત્ય જાત્ય ન જોવાય. મર જોગડો પેલો પોખા તો જેતપુરને ઝાઝો જસ ચડશે. પણ બાપુ, ઓલી 16 વર્ષની રંભા આજ ભડકે કાંઈ રોતીતી, બહુ જ વહોરું રોતીતી બાપુ, એના મનખ્યો દૂલ મળશે. માટે કહું છું કે જોગડાને કોઠાની માલિકોર આજનો દિવસ પૂરી રાખીએ. ઈ તે કેમ બને? ચાંપરાજભાઈ, બીજા જુવાનિયાએ કહ્યું, એનો તરઘાયો વગાડ્યા વિના કાંઈ સુરાતન થોડું ચડવાનું? બીજા હાથની દાંડી પડીએ કાંઈ માથે પડે ને ધડ થોડા લડે? તો ચાંપરાજ, હું જુકીત સુજાડું. એબલવાળાએ ધ્યાન પહોંચાડ્યું, જોગડાને લઈ જાવ કોઠાને માથે, ત્યાં એના ડીલને દોરડે બાંધી વાળો. હાથ થોડા રાખો ને હાથમાં ઢોલ આપો. ઊંચે બેઠો બેઠો એ વગાડે ને હેઠે ધીંગાણું ચાલે. પણ મજબૂત બાંધજો, જોજો તોડાવી ન નાખે. સાચી વાત છે બાપુની, કહીને જુવાનો અંગ કસવા લાગ્યા. કેસરિયા લુગડાનો ઘટાટોપ બંધાઈ ગયો. પિયાલા જેવી તરવારો સજાઈ ગઈ. ગાડા કસુંબા દોડાવા લાગ્યા અને છેલ્લી વારની અંજળિયું બાપ પી લ્યો, પાઈ લ્યો એવા હાકોટા થયા. તડકો નમ્યો, સૂરજ ધૂંધળો થવા લાગ્યો. ગગનમાં ડમરી ચડતી દેખાણી. જો ભાઈ જોગડા સામે ઊભું એ પાતશાહનું દળ કટક આપણા જાણે છે. પાંખા જેતાણું આજ ભોળાઈ જાશે. તુને બાંધ્યો છે તે આટલા સારું. ભુજાયું તોડી નાખજે, પણ તરઘાયો થોભાવીશ મા. આ કોઠા સામે જ અમારા માથા પડીને ધડ લડે એવો ઢોલ વગાડીએ રાખજે. સુરાતને થરક થરક કંપતો જોગડો ડોલી ચકચૂર આંખે ચાંપરાજની સામે નિરખી રહ્યો. કસકસીને એની કાયા બંધાઈ ગઈ છે. ધુસકાત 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 એની દાંડી ઢોલ ઉપર પડવા લાગી અને ડેલીમાંથી વાળા રજપૂતનું કેસરી દળ દંતમ તલવાર લઈ હાથમાં ભાલા સોતું દોટ દેતું નીકળ્યું. પણ ન રહી શક્યો જોગડો ઢોલી. માથે કસકસાટ બાંધ્યો ન રહી શક્યો. કાયરને પણ પાણી ચઢનારી એની બે ભુજાઓમાં કોણ જાણે ક્યાંથી જેમ ઉભરાણું. કોઠા નીચે બેઉ સૈન્યોની ઝાકાઝીક મંડવાને હા કે ઘડી ભળકડી જાય છે. તલવારોના તોરણ બંધાઈ ગયા છે અને રણઘેલુડો ચાંપરાજ મોખરે ધૂમી રહ્યો છે. ત્યાં અહીં જોગડાની ભુજાઓએ અંગ ઉપરના બંધ તોડી નાખ્યા. ગળાના ઢોલ સાથે એણે ઊંચા કોઠા ઉપરથી ડિયલનો ઘા કર્યો અને સૌથી પહેલાં એના પ્રાણ નીકળી ગયા. સૌથી પ્રથમ એને મરવાનું સર્જેલું હતું તે મિથ્યા ન થયું. આગે છેલ્લી ઉઠતો પેલી ઉઠ્યો પાત ભૂપામાં પડી ભ્રાત જમણ ભડકાવ્યું. જોગડા, હે જોગડા ડોલી, તું તો નીચા કુળનો, અગાઉ તો તારે સૌથી છેલ્લી પંગતમાં જમવા ઉઠવાનું હતું, પણ આજ યુદ્ધરૂપી જમણમાં તો તે પહેલી પંગતમાં બેસીને તલવારના ઘા રૂપી જમણ જમી લીધું. તે તો ભૂતિઓમાં ભ્રાંતિ પડાવી, ભોજન તે અડાડી નાખ્યું. જોગડો પડ્યો અને ચાંપરાજે સમશેર ચલાવી. કેવી ચલાવી! ખાડા તણો ખડીએ, પોહવ પરિયો કિયો, કર દિયે કલંબે, આડા બેયલ રાઉત. એ રાજા, તે તો યુદ્ધ ક્ષેત્રરૂપી જમણા ખાડાના ઝાટકા પીરસવા માંડ્યા. એટલું બધું પીરસણ્યું કે હે એભલના પુત્ર, મુસલમાન જોદ્ધાઓ રૂપી જમવા બેઠેલા મહેમાનોએ હાવ હાવ કરી આડા હાથ દીધા. અર્થાત તેઓ તારા સુરાતનથી ત્રાસી ગયા. સર ગોળી સાબળ તણા, માથે મેં મિથ્યા, ચાપો ચાયે ના, ઓળા બેઓલ રાઉત. ચાંપારાજના માથા ઉપર તો તીર ગોળી અને ભાલાઓનો વરસાદ વરસતો હતો, તે છતાં એ એભલવાળાનો દીકરો કોઈ ઓથ લઈને વરસાદમાંથી ઉઘરવા માંગતો નથી, અર્થાત નાસતો નથી. તું તાણા આવત ધણી.
ચકવત ચૂક્યો ના, સિંહો ય તડાપ સદા. અર્થાત ચૂકે એભાઉત. હે એભલવાળા પુત્ર, સિંહ જેવો નિશાનબાજ પણ જરાક ઉતાવળો થઈને કદી કદી પોતાની તરફમાં શિકારને ચૂકી જાય છે, પણ તું તારા આયુધોનો એકેય ઘા ન ચૂક્યો. એ ઊભા થયેલા ધડને જાણે કે છાતીએ નવી આંખો નીકળી. તરવર વીંઝતું ધડ શત્રુઓને ખડું કરતું કરતું ફોજને મોઢા આગળ નસાડતું ઠેઠ લાઠી સુધી હાંકી ગયું. ત્યાં જઈને એ થાકેલું ધડ ઢળી પડ્યું. જુવાન ચાંપરાજ પોતાની વાટ જોનારી પાસે સુરાપુરીમાં ધાવ્યો. જોગડા ઢોલિયો છગો જેતપુરના એ કોઠા પાસે છે ને ચાંપરાજની ખાંભી લાઠીની ટીંબે હજુ ઊભી છે. ચાંપરાજ તો ખપી ગયો, પણ પાતશાહના હૈયામાં કેવો ફડકો બેસી ગયો. પતશાહે પત ગર્યાને પોહપ પાછા જાય, ચાપો છાબા માય, ઉઠે એભલ રોત. પાતશાહ પાસે પ્રભાતે માલણ ફૂલ છાબ લઈને ફૂલો દેવા ગઈ. પાતશાહે પૂછ્યું કે શેના ફૂલ છે? માલણ કહે કે ચંપો. અરર, ચંપો કરતો પાતશાહ ચમકે છે. ચંપો ફૂલનું નામ સાંભળતા પણ એને લાગે છે કે ક્યાંક ચાપો છાબડીમાંથી ઉઠશે. માલણ પુષ્પોની છાબડી લઈ પાછી ચાલી જાય છે. ના બાપ એભલવાળા, એમ હું ઘોડો લેવાનો નથી. એ તો ચાંપરાજવાળો પંડે ભર દાયરા વચ્ચે આવીને દાન કરે તો જ મારે ઘોડો ખપે, નહીં તો હું અહીં મારો દેહ બાળીશ. હું મુવાના દાન લઉં કાઉ? એભલવાળાની આંખોમાં પાણી આવ્યા. હસીને બોલ્યા, ઘડવા ગાદો થા માં. ચાંપરાજને હવે ક્યાંથી આવે? મરેલા માણસોને હાથે ક્યાંય વરસાદમાંથી ઉગરતા માંગતો નથી, અર્થાત નાસતો નથી. દાન થયેલા જાણ્યા છે અને ચાંપરાજ કહીને ગયો છે કે ઘોડો ગદવીને દઈ દેજો. ચારણ એકનો બે થયો નહીં, એ તો લાંઘણ ઉપર લાંઘણ ખેંચવા લાગ્યો. ચાંપરાજ વાળાને સ્મશાનમાં બાળેલા ત્યાં જઈને બેઠો અને બિરદાવવા લાગ્યો. આખરે ચાંપરાજવાળાનું પ્રેત દેખાયું. ચારણે વચન દીધું કે જા ગઢવ, સવારે દાયરો ભરીને ઘોડો તૈયાર રાખજે, હું આવીશ. ચારણે જઈને દરબારને વાત કરી. દરબાર હસ્યા, સમજી લીધું કે ચારણભાઈથી પેટમાં ભૂખ સહેવાતી નથી એટલે આ જુકીત કરી છે. આવી રીતે દાયરો ભરાશે, આપને જ ચાંપરાજવાળાને નામે દાન કરી દેશું.
ચારણ ફુસલાઈ જાશે. આપણે ચારણ હત્યામાંથી ઉગરશું. ચારણે વાળું કરાવ્યું. બીજે દિવસે સવારે દાયરો જામ્યો. ઘોડાને સજ્જન કરી લાવવામાં આવ્યો. ચારણ વાટ જોઈને ઊભો. આખો દાયરો હાંસી કરવા લાગ્યો. સૌને થયું કે આ ભા થોડોક ડોળ કરીને હમણાં ઘોડો લઈ લેશે. ત્યાં તો ઉગમણી દિશા તરફથી બધાની નજર ફાટી રહી. સૂરજના કિરણોની અંદરથી તે જ પુરુષ ચાલ્યો આવે છે. આવીને ઘોડાની લગામ ઝાલી અને ચારણના હાથમાં લગામ મૂકી વણ બોલ્યો પાછો એ પુરુષ સૂર્યલોકને માર્ગે સિંધાવી ગયો. ખમ્મા ખમ્મા તુને બાપ, એવી જાય બોલાવીને ચારણે ઘોડો ચડ્યો. આખો દાયરો થંભી ગયો અને ચારણે દુહો કહ્યો, કમળ વીણ ભારત કિયો, દેહ વીણ દીધા, દાનવાળા એ વિધાન ચાપા કેને ચડાવીએ? માથા વિના જુદ કર્યું અને દેહ વિના દાન દીધા, એવા તે બે દુર્લભ બિરુદ અમે બીજા કોને ચડાવીએ? ચાંપરાજવાળા એ તો એકલા તને ચડાવાય. મારવાડનો એક બારોટ ચાલતો ચાલતો જેતપુર આવી પહોંચ્યો. એભલવાળા પાસે જઈને એણે સવાલ કર્યો, રજપૂત, હું માગું તે દેશો? તમે તો દાનેશ્વરી ચાંપરાજના પિતા છો. એભલવાળો બોલ્યો, ભલે બારોટ, પણ જોઈ વિચારીને માગજો હોં. બારોટ કહે, બાપા, તમને પોતાને જ માગું છું. એભલવાળાને અજંપો લાગ્યો. એ બોલ્યો, બારોટ, હું તો બુઢ્ઢો છું. મને લઈને તું શું કરવાનો હતો? મારી ચાકરી તારાથી શી રીતે થશે? તે આ કઈ રીતની માંગણી કરી? બારોટે તો પત્યાની માંગણી બદલી નહીં. એટલે એ વૃદ્ધ દરબાર પોતાનું રાજપાટ ચાંપરાજથી નાનેર દીકરાને ભેળાવીને બારોટની સાથે ચાલી નીકળ્યા. રસ્તે જતા દરબારે પૂછ્યું, હે બારોટ, સાચે સાચું કહેજો, આવી વિચિત્ર માંગણી શા માટે કરી? બારોટે હસીને કહ્યું, બાપ, મારવાડમાં તેડી જઈને મારે તમને પરણાવવા છે. એભલવાળા હસી પડ્યા ને બોલ્યા, અરે ગાંડા, આ તું શું કહે છે? આટલી ઉંમરે મને મારવાડમાં લઈ જઈને પરણાવવાનું કાંઈ કારણ? બારોટ કહે, કારણ તો એ જ કે મારે મારવાડમાં ચાંપરાજવાળા જેવો વિનર જન્માવવો છે. દરબાર. એભલવાળાએ બારોટનો હાથ ઝાલીને પૂછ્યું, પણ બારોટ, તારી મારવાડમાં ચાંપરાજની મા મિલનદેવી જેવી કોઈ જશે કે ચાંપરાજને કોને પેટે અવતરશે? કેવી મા? સાંભળ ત્યારે, જે વખતે ચાંપરાજ માત્ર 6 મહિનાનું બાળક હતો તે વખતે હું એક દિવસ રણવાસમાં જઈ ચઢેલો.
પારણામાં ચાંપરાજ સૂતો સૂતો રમે છે. એની માની સાથે વાત કરતાં કરતાં મારાથી જરાક અટપલું થઈ ગયું. ચાપરાજની મા બોલ્યા, હા હા, ચાંપરાજ દેખે છે, હા. હું હસીને બોલ્યો, જ્યારે ગાંડી, ચાંપરાજ 6 મહિનાનું બાળક શું સમજે? બારોટ, હું તો આટલું કહું છું ત્યાં જ તો ચાંપરાજ પડખું ફેરવીને બીજી બાજુ જોઈ ગયો. હું તો રનવાસમાંથી બહાર ચાલ્યો આવ્યો, પણ પાછળથી એ શરમને લીધે ચાપરાજની માએ અફીણ પીને આપઘાત કર્યો. બોલો બારોટ, આવી સતી મારવાડમાં મળશે? નિરાશ થઈને બારોટે કહ્યું, ના, બસ ત્યારે હાલો પાછા Jetpur. Thanks for watching. Please subscribe my channel. Thank you.